બાઇબલ મુખ્યત્વે બે ભાગોમાં વહેંચવામાં આવ્યું છે, જેમાં પહેલો જે ભાગ છે તેને જૂનો કરાર કહેવામાં આવે છે, જ્યારે બીજો ભાગ છે તેને નવો કરાર કહેવામાં આવે છે. નવો કરાર અને જૂનો કરાર બંને મળીને 66 જેટલા પુસ્તકો થાય છે, જેમાં જૂનો કરારમાં 39 પુસ્તકો છે, જ્યારે નવો કરારમાં 27 પુસ્તકો થાય છે. આ જે બંને કરાર છે અથવા તો આખા બાઇબલ મળીને તેમાં 40 જેટલા લેખકો છે અને તે જૂનો કરારમાં 32 લેખકો છે, જ્યારે નવો કરારમાં 8 જેટલા લેખકો છે. અને તે અલગ અલગ ભાષાઓમાં પણ લખવામાં આવ્યું છે, જેમ કે હિબ્રુ ભાષામાં અને અરેમિક ભાષામાં અને ગ્રીક ભાષામાં મૂળ બાઇબલ લખવામાં આવ્યું હતું. May God bless you.